એક પરિવારે મહિલાની ડિલિવરી માટે સોમા તલાવ ખાતે આવેલ સંજીવની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં તબીબે મહિલાની સોનોગ્રાફી કર્યા બાદ તેઓએ તેના માતા પિતાને બાળક ખોટી માહિતી આપ્યા હોવાનું માતા પુત્રના મોતના હોસ્પિટલના તબીબી ડોક્ટર દલપત સામે આક્ષેપો કરવામાં આવ્યા છે. પરિવારજનોએ પોલીસ કમિશનર પાસે ન્યાયની માંગણી કરી. સોનોગ્રાફી દરમિયાન ખોટી માહિતી આપ્યાનો પરિવારજનોએ તબીબ ઉપર આરોપ લગાવી હોસ્પિટલને સીલ મારી દેવા માટેની માંગ કરી છે.
એ સીલ મારે બસ. નકર હવે ડોક્ટર સુધી અહીં લગીન ચોકી દવાખાના સુધી, દવાખાનામાં બોર્ડ માર.
આજરોજ અમે પોલીસ ભવનમાં આવ્યા છે પોલીસ કમિશનર સાહેબને મળવા માટે અને લેખિતમાં રજૂઆત આપવા માટે.
શેની રજૂઆત છે?
રજૂઆત મારા બેન માટેની છે, મારા ભાણિયા માટેની છે. આજથી ત્રણેક દિવસ પહેલાં હું હોસ્પિટલમાં રજૂઆત કરવા ગયો હતો અને 7-8 મહિના પહેલાંથી એક સંજીવની હોસ્પિટલમાં મારા બેનની ટ્રીટમેન્ટ ચાલતી હતી. એના ડૉક્ટરનું નામ છે, ટ્રસ્ટીનું નામ છે દલપતભાઈ. પહેલા મહિનાથી ત્યાં અમારે કેટલી બધી વખત સોનોગ્રાફી કરી, પાંચેક વખત, 5 વાર સોનોગ્રાફીના રિપોર્ટ મારી ફાઇલમાં પડેલા છે. બધી સોનોગ્રાફીમાં બધું નોર્મલ આવ્યું હતું, પણ ડિલિવરી ટાઈમે એમને ખબર નહીં શું પ્રોબ્લેમ કરી દીધી કે છોકરું આખું ખોળ ખાપણવાળું અમારે હાથમાં આપેલું છે. એ દિવસે 3 ડિલિવરી પણ બીજી પણ થયેલી છે. હવે અમે એની શંકા છે કે ભાઈ છોકરા માટે એમને જાણ કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ છે એમનાથી કે બદલાવ થઈ ગયો છે એ ખબર નહીં, એની રજૂઆત કરવા માટે જ અમે આવેલા છે. એટલે એ વસ્તુ અમે પૂછવા ગયા હતા દલપતભાઈને આજથી 2-3 દિવસ પહેલાં ટ્રસ્ટીને. એટલે એમને અમારી પાસે હાથાફાઈ કરી હતી એ વખતે અને સીસીટીવી કેમેરાથી લઈને બધી વસ્તુને રિમૂવ કરી નાખ્યા હતા. અને બીજા બધા ન્યૂઝમાં એમને એવું કીધેલું છે કે અમારી ત્યાં આ મેડમ આવ્યા જ નથી, એ છેલ્લા છેલ્લા ખાલી ડિલિવરી માટે જ આવ્યા છે. મારી પાસે ફાઇલ પડી છે કે જાન્યુઆરીથી મારી બેનની ત્યાં ટ્રીટમેન્ટ ચાલે છે. હવે જો એટલા સાચા હોત તો એમને કેમેરા કેમ કાઢ્યા હોત? અને સીસીટીવી કેમેરા ગાયબ છે, ત્યાંની હાર્ડ ડિસ્ક ગાયબ છે. અને જ્યારે કે રજૂઆત કરીએ તો એ અમને એવું કહે છે કે અમે પૈસા માંગવા ગયા હતા. હવે જ્યારે મેં એને સોનોગ્રાફીના રિપોર્ટને બધું બતાવવા ગયો, વાતચીત કરવા ગયો, એને મને પૈસાની ઓફર આપી હતી કે આ બધું કરીને તમને કંઈ મળવાનું નથી અને હું ભાજપમાં અને બધી જગ્યાએ સંકળાયેલો છું, તમે મારું કશું તોડી નહીં શકો અને જો કેસ કે કશું તમે કર્યું છે તો ભવિષ્યમાં તમારું શું થશે એ તમે તૈયારી રાખજો ને એ તૈયારી સાથે તમે કંઈ પણ જગ્યાએ આગળ વધજો.
ત્યાં દલપત દ્વારા જે આરોપ લગાવવામાં આવે છે કે બેન સીધા ડિલિવરી માટે આવ્યા છે, એ કેટલા પ્રમાણે સાચા છે?
એકદમ ખોટો છે, કારણ કે મારી પાસે આ સંજીવની જ ફાઇલ પડેલી છે.
એમાં તમને આ રિપોર્ટ બતાવું કે પહેલા મહિનાની 14 તારીખે મારી બેન ફર્સ્ટ વખત વિઝિટ કરવા ગઈ હતી. બીજા મહિનામાં તો એનું સોનોગ્રાફી કરેલું છે. એના પછી રેગ્યુલર દરેક મહિનાના મારી પાસે એવિડન્સ પડેલા છે કે પહેલા મહિનાથી લઈને હમણાં સુધી એની પાસે ટ્રીટમેન્ટ ચાલેલી છે. અને એમને જ કીધેલું કે દીપ ઇમેજિંગ સેન્ટરમાં જઈને તમે સોનોગ્રાફીના બધું એમને રિફર કર્યા હતા. સોનોગ્રાફી જેટલી વાર કરતા હતા અમે એમને બતાવતા હતા. બધી વખત એવું જ કહેતા હતા કે કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે. નોર્મલ કરવાની પહેલાં વાત કરી, અમને કીધું કે તમે નક્કી કરીને આવો કે ક્યારે ડિલિવરી કરવી છે. મારા બેને 18 તારીખ નક્કી કરી, કારણ કે હું અમરનાથ હતો 17 તારીખ સુધીને. એમને કીધું ભાઈ પપ્પા બધા આવી જાય એટલે 18 તારીખે અમે એડમિટ થઈને કરાવીશું. 18 તારીખે ગયા એટલે ડૉક્ટર કહે છે કે પેટમાં છોકરું આખું ઉલટું છે, તાત્કાલિક તમને આજે ને આજે સીઝર કરવું પડશે, બાકી માને અને દીકરાને બંનેને ખતરો થઈ શકે છે. એટલે અમે તૈયારીમાં સીઝર માટે પણ ઓકે કહી દીધું. હવે એ થયા પછી નથી એની મમ્મીને કશું છોકરું બતાવ્યું, કશું નહીં, ડાયરેક્ટ એનઆઈસીયુમાં ગતા રહ્યા. ત્યારે આ લોકોએ તઈ જઈને રજૂઆત કરી, ત્યારે 15 મિનિટ પછી એમના ફાધરને છોકરું બતાવ્યું અને અમુક કીધું, બધી સહીઓ લીધી બ્લેન્ક પેજ ઉપર. બ્લેન્ક પેજ પર સહીઓ લઈને બધું લેખિતમાં એ લોકોએ લખી લીધું કે તમારું છોકરું ખોડ ખાપણવાળું છે, અમને પહેલેથી જાણ હતી, આ હતું. હવે સોનોગ્રાફીમાં કદી પણ એ લોકોએ ડિસ્ક્લોઝ કર્યું જ નહોતું, આ વસ્તુ કીધી જ નથી કે આવી કોઈ બનાવ બનેલો છે. જો પહેલેથી જાણ કરી હોત તો 100% અમે એ વખતે એ છોકરાની ટ્રીટમેન્ટ કરાવત કે કોઈ સારા ડિસિઝનમાં પહોંચી શક્યા હોત.
અત્યારે શું માંગ લઈને આવ્યા?
અમારી માંગ એ જ છે કે જો આજથી 2 મહિના પહેલાં પણ આ સેમ બનાવ બન્યો હતો, એના પહેલાં પણ કેટલા બનાવ બન્યા છે. સૌથી પહેલાં જે ન્યૂઝ ચેનલ લાઈવ થયા હતા એમાં પણ તમે જોશો તો 150 લોકોએ કમેન્ટ મારેલી છે. એમના જ હોસ્પિટલના એક નર્સે પણ અમારા અવર વડોદરામાં કમેન્ટ કરેલી છે કે હું ત્યાં ટ્રેનિંગ લેવા માટે જતી હતી, ત્યાં ઘણા બધા એવા લોકો છે કે જે ડિગ્રી વગરના જોબ કરે છે. આ દલપતભાઈ પોતે એવું ડૉક્ટર છે એવું કહે છે, પણ મને એની વાતચીત કરવા પરથી લાગતું નથી કે ડૉક્ટર હોય, કારણ કે એકદમ ગુંડા જેવો સ્વભાવ કરે છે.
અત્યારે શું માંગ લઈને આવ્યા?
અમારી એ જ માંગ છે કે અમારી પાસે જે બનાવ ગયો છે તો જે એકદમ હાયર ઓથોરાઇઝ પર્સન હોય તેની ઇન્વેસ્ટિગેશનમાં બેસે અને ઇન્વેસ્ટિગેશન પૂરી થયા પહેલાં ત્યાં કોઈ પણ ડૉક્ટર, કોઈ પણ પેશન્ટ ત્યાં જાય ના, કારણ કે એનો પણ કેસ બગડી શકે છે. કારણ કે એક વર્ષથી હોસ્પિટલ બન્યું છે, એમાં કેટલાય બનાવો બની ચૂક્યા છે. અને હું જાહેર જનતાને પણ એ જ કહું છું કે જેની જેની જોડે બનાવ બન્યા છે, કોઈ પણ પૈસાની લાલચમાં ના હો, એમની બીકમાં પણ ના હો અને ખુલ્લેથી એમનો વિરોધ કરો. તો આજે તમારા છોકરા માટે લડશો તો કાલ ઉઠીને કોઈ બીજાના છોકરાને નુકસાન થતું હશે એ પણ બચશે. કારણ કે આ ડૉક્ટર એક નંબરના ગુંડા જેવો સ્વભાવ કરે છે, કાં તો એના પૈસાનો પાવર બતાવે છે, કાં તો પછી એ ભાજપનો આવો બધા નામો લઈને મારામારી કરીને આ કેસને દબાવવાની જ કોશિશ કરતા હોય છે. મારી પોતાની પર હાથાપાઈ કરેલી છે.
અમે પોલીસ ભવનમાં આવ્યા છે આજે. અમારો બનાવ 3 મહિના પહેલાં સંજીવની હોસ્પિટલમાં બન્યો હતો. મારી વાઈફ અને મારો છોકરો બી એક્સપાયર થઈ ગયેલો. ડૉક્ટરની લાપરવાહીથી અમારા બંનેના જીવ ગયા છે અને અત્યાર લગીને અમારી કોઈ કાર્યવાહી થઈ નથી. અને અમારો જો એફએસએલ રિપોર્ટ આવશે આવશે એવું એવી રીતના ધક્કા ખવડાયા કરે છે. અમે કલેક્ટર ઓફિસે બી આલ્યું, પોલીસ ભવનમાં બી આપણે આવેદનપત્ર આલ્યો છે, પણ અત્યાર લગીને અમારી કોઈ કાર્યવાહી થઈ નથી.
શું માંગ છે અત્યારે?
અમારે તો માંગીએ છે કે તાત્કાલિક આ પગલાં ભરે આના અને તાત્કાલિકની કાર્યવાહી થાય. અને અમારો જેવો સેમ બનાવવા ભાઈ જોડે બી બન્યો છે, તો આવા બનાવ તો હજુ કેટલા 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 લગીને બનાવશે આ લોકો? સંજીવની હોસ્પિટલવાળા કંઈ તો નિર્ણય આવતો નથી આનો.
શું લાગે છે, સરકાર દ્વારા શું કાયદેસરની કાર્યવાહી?
જે રીતના આની લાલિયાવાડી ચાલી રહી છે.
સરકાર અમે તો બધી જગ્યાએ આપેલું છે, તો છતાં અમારી હજુ એફઆરઆઈ બી નહીં થઈ હજુ.
તમારી ફરિયાદ હજી સુધી નહીં થઈ?
હજુ સુધી નહીં થઈ એફઆરઆઈ. પેનલ પીએમ આવશે પછી થશે એવું કહે છે પોલીસવાળા બી.
કેટલો સમય થયો છે એ બાબતને?
3 મહિના અને 8 દિવસ જેવું થયું છે.
તો અત્યારે શું માંગ છે?
અમારો તાત્કાલિકનો એ થાય કેસ અને આગળની કોઈની સાથે અમારો જે બનાવ બની ગયો છે, આગળ કોઈની સાથે આવો બનાવ ના બને, અમારે તો એ જ માંગ છે.